ભુજ તાલુકાના ટાંકણાસર ગામની સીમમાંથી ગેરકાયદેસર બંદૂક સાથે એક ઇસમને એસ.ઓ.જી. પશ્ચિમ કચ્છ ભુજે ઝડપી પાડ્યો. તારીખ 14-1-2026ના રોજ એસ.ઓ.જી. સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ખાનગી બાતમીના આધારે ટાંકણાસર ગામની ઉતરાદી સીમમાંથી 27 વર્ષીય ઉમર સલેમાન જતને પરમિટ વિના દેશી બનાવટની બંદૂક સાથે પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી રૂપિયા 2,000 કિંમતની દેશી બંદૂક તથા રૂપિયા 500 કિંમતનો મોબાઈલ મળી કુલ રૂપિયા 2,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ તથા જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી SOG police inspector Shri AD Parmar, police inspector Shri PC. Shingarkhiya તથા એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા, રજાકભાઈ સોતા, પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા તથા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાયા હતા.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા ડિજિટલ પ્લેટફોર્મ ન્યૂઝ ચેનલ કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.